મોરબી ગ્રીનચોકમા અજુઁન સેના દ્વારા છેલ્લા આડત્રીસ વર્ષથી જન્માષ્ટમી પર્વ નિમિત્તે ભવ્ય મટકી ફોડનું આયોજન કરવામાં આવે છે. સ્ટોરી બાય સોલંકી હિમાંશુ, મોરબી.
જય દ્વારકાધીશ. જય દ્વારકાધીશ. આંતરરાષ્ટ્રીય હિન્દ રક્ષક સંઘ ઓજસ્વીની અધ્યક્ષ, મોરબી જિલ્લા. અ, આજ આટલા વર્ષથી આપણે આતુરતાથી જે રાહ જોઈ રહ્યા હોય જન્માષ્ટમીની, એ સમય આવી ગયો છે. અખિલ બ્રહ્માંડના નાથ જે દ્વારકાધીશના અવતરણ દિવસ છે, અર્જુન સેના દ્વારા આડત્રીસ વર્ષથી જે કાર્યરત કર્યો છે, એ ભવ્યથી ભવ્ય શોભાયાત્રાથી માંડીને તમામ આયોજન સરસ હોય છે. ગ્રીન ચોકમાં જે રાતની મટકી હોય છે, આપને જે ગોકુળમાં આવ્યા હોય એવો અનુભવ થાય છે. સ્વયં દ્વારકાધીશ અમે ગોકુળમાં આવ્યા હોય અને એની જે લીલા જોતા હોય એવો અમને અનુભવ થાય છે. અમને મેળાનો કોઈ હરખ નથી હોતો ને એટલો અમને છે ને ગ્રીન ચોકની મટકીનો હરખ હોય છે. તો નંદ ઘેરા નંદ ભયો સાથે જય કનૈયા લાલ કી જય, દ્વારકાધીશ, જય દ્વારકાધીશ.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.